જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitanaથી અને animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ વિડીયોની માલપા બિલકુલ એટલે બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું ખીજડીયા ગામ આવેલું છે. મોખડકા અને હેંદળિયા ગામની વસાળે ખીજડીયા ગામ આવેલું છે. પાલીતાણાથી અંદાજિત 5-7 કિલોમીટર, 8 કિલોમીટરના અંતર ઉપર ખીજડીયા ગામ આવેલું છે. ત્યાં છીએ અને ખીજડીયા ગામના ખારા વિસ્તારમાં છીએ. ખાસ તો અલગ અલગ રીતે અલગ અલગ વિસ્તારમાં ઘણી બધી સેવા આપીએ છીએ, પણ 2-3 દિવસ દુનિયાના કોલ આવ્યા હતા કે દિનેશભાઈ, આ રીતનો બનાવ એક જગ્યાએ બની ગયો છે અને આ બનાવ જે બન્યો છે એ આ મારી નજર સામે 4થી 5 વાર બનાવ બનેલો છે. પણ આપણે એવું વિચારતા કે ભાઈ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે આવડા લોકો સુધરી જશે, પણ સુધરતા નથી. દાડે દિવસે એમ કહેવાય ને કે અબોલ જીવો પર ખૂબ એટલે ખૂબ ત્રાસ ગુજારવા મળ્યા છે. એટલે એક વિડીયોના માધ્યમથી કહું છું કે પાલીતાણા તાલુકાના ખીજડીયા ગામે તમારા કોઈ સગાવાલા રહેતા હોય તો આ પાલીતાણા તાલુકાના ખીજડીયા ગામ સુધી આ વિડીયો શેર કરજો. અને ખીજડીયા ગામમાંથી કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ હોય તો આપણો મોબાઈલ નંબર જાહેરમાં આપેલો છે. આપણો મોબાઈલ નંબર છે 9624716186. દિનેશ ચૌહાણ મારું નામ છે અને પહેલી રિંગે કોઈ પણનો કોલ ઉપડી જશે, એટલે બિંદાસ બિલકુલ બે ધડક કોલ કરી દેજો, બિલકુલ શરમમાં ન રહેતા, બરોબર? ખાસ આ ખીજડીયા ગામમાં ખારા વિસ્તારમાં ઊભો છું અને મારી પાછળ જે નંદી મહારાજ છે એ આજથી 2 દિવસ પહેલા રાતે 12:30થી 1ના ગાળામાં ગૌશાળાથી એક કામથી જતો હતો, તો આ નંદી મહારાજ ગામમાં બલારદેવમાનું મંદિર આવેલું છે, ભોળાનાથનું મંદિર આવેલું છે, ગામમાં રામજી મંદિર પણ આવેલું છે અને સાઈડમાં ખોડિયારમાનું પણ મંદિર આવેલું છે. ત્યાં આવા 8થી 10 પશુ બેઠા હતા. આ એક નંદી મહારાજ છે, એક નંદી મહારાજ ઓલી બાજુ છે, 3-4 પશુ ઓલી બાજુ છે. એટલે આ તમામ પશુ જે છે એ તમામ પશુ ગામના પાદરમાં બેઠા હતા. એટલે ખાસ તો કહેવાનો મતલબ કે સંત સુરા જન્માવતી ધરતી, પાણે પાણે સુરવીરોની વાત, આ સુરવીરોની ધરતી, સંતોની ધરતી છે. એટલે ખાસ આ વિડીયોની માલપા બિલકુલ ગૌરવ લેતા નહીં. અને ફરી પાછો કહું છું, પાલીતાણા તાલુકાના ખીજડીયા ગામમાં તમારા કોઈ સગાવાલા હોય અથવા તમારા કોઈ મિત્ર હોય, ફ્રેન્ડ સર્કલ હોય તો શેર કરવાનું ચૂકતા નહીં. અને ફરી પાછો કહું છું, ખીજડીયા ગામમાંથી કોઈ પણને પર્સનલી અબોલ જીવ સાથે કોઈ દુશ્મની હોય, કોઈ પણ જાતની અબોલ જીવ સાથે તકલીફ હોય તો બિંદાસ બે ધડક આપણને કોલ કરે. ખીજડીયા ગામમાંથી તમામ પશુ રેસ્ક્યુ કરી અને આજીવન હાસવવાની જવાબદારી મારી. ખીજડીયા ગામમાંથી તમામ પશુને રેસ્ક્યુ કરી અને આજીવન મારી ગૌશાળામાં રાખવાની જવાબદારી મારી. પણ બિલકુલ બે ધડક કાંઈ પણ તકલીફ હોય તો સીધો કોલ કરજો. આજે એક અબોલ જીવને એમ કહેવાય કે તમે ઝેરી પદાર્થ ખવડાવી અને મોતને ઘાટ ઉતારી દો છો, એ બિલકુલ વાત યોગ્ય નથી. એટલે કાંઈ પણ કોઈ પણ જાતની અબોલ જીવ સાથે તકલીફ હોય તો સીધો કોલ કરજો, બરોબર? આ એક પશુ છે, આને આ એક વાર બનાવ નથી બન્યો, આ 4થી 5 વાર બનાવ બનેલો છે. આની પહેલા પણ ઓલી બાજુ ખીજડીયા ના ઊંડા ખારામાં 3થી 4 ગૌમાતા અને નંદી મહારાજ નાખેલા હશે. ત્યાર પછી ગામના શમશાનની ઓલી બાજુ પણ પશુ નાખેલા છે. એટલે જાહેરમાં આપેલો છે 9624716186.
દિનેશ ચૌહાણ મારું નામ છે, પાલીતાણામાં રહું છું અને પાલીતાણા તાલુકાના 92 ગામડા કરતાં પણ વધારે અબોલ જીવોની સેવા અડધી રાતે આપું છું. હું લેવા કે એક માનું સંતાન છે, જેને માં કહીએ છે ને, આ એના સંતાન છે. તમને માના સંતાનને ઝેરનો કટોરો આપતા પહેલા એકવાર તમારો હાથ નથી હસકતો, તમારો હાથ નથી ઊભો રહેતો, તો હું લેવા આવા અબોલ જીવો ઉપર ત્રાસ ગુજારો છો? હું તમને આગળના જે પશુ છે એની પાસે લઈ અને અપડેટ આપું. ત્યાં સુધીમાં તમે વિડીયોને તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરો. અને આ ત્રીજી વાર કહું છું કે પાલીતાણા તાલુકાના ખીજડીયા ગામમાં તમારા કોઈ હગાવાલા, તમારા કોઈ મિત્ર સર્કલમાં રહેતા હોય તો ખીજડીયા ગામ સુધી આ વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. પછી કહેતા નહીં કે દિનેશભાઈએ કીધું નહોતું ને અમે શેર નહોતો કર્યો. એટલે ખીજડીયા ગામને કાંઈ પણ તકલીફ હોય અબોલ જીવ વિશે તો બિંદાસ આપણો બે ધડક કોલ કરે. ખીજડીયા ગામમાંથી એક એક પશુને રેસ્ક્યુ કરી અને આપણી ગૌશાળામાં આજીવન આશરો આપશું, એ આપણી જવાબદારી. પણ આપણને કોલ કરજો, આ અબોલ જીવ ઉપર ત્રાસ ન ગુજારતા. એનું છેલ્લી વાર છેલ્લે આપી દઉં છું. આ એક પશુ ઓલા પણ પડ્યા ને હજી 3-4 પશુ ઓલી બાજુ પડ્યા છે. હું ના તમને લઈ જાઉં, પણ એ પેલા વિડીયોને શેર કરી દો. આ બીજા નંદી મહારાજ છે, તમે જોઈ શકો છો ઓલા પણ એક આ બીજા નંદી મહારાજ. જેમ કહેવાય ખૂબ દુઃખની લાગણી સાથે કહેવું પડે. અને ખાસ તો આ લોકો એવું વારે વારે કરે છે, અબોલ જીવોને એમ કહેવાય કે ઝેરી પદાર્થ આપી અને મોતને ઘાટ ઉતારી દે છે ને ત્યાર પછી રાતોરાત એમ કહેવાય કે ટ્રેક્ટરની મદદથી ઢળડી અને આવા ખારા જંગલમાં નાખી દે છે. ચારે બાજુ બાવળિયા છે. બરોબર, અનુભવું છું કે આવું ન કરવું જોઈએ, પણ ખબર નહીં કેમ લોકો આવું અબોલ જીવો સાથે ત્રાસ કરે છે. હું માનું છું કે હા, એને નુકસાનકારક છે, એને તકલીફ પગારતા હશે. ગામમાં મોટી જબર ઝોંક છે, અબોલ જીવોને એમ કહેવાય 3-3 દી, 4-4 દી, 5-5 દિવસ પૂરી રાખે છે એ લોકો, બરોબર. અને છેલ્લે એમ કહેવાય ને કે છેલ્લે લાડવા બનાવી અને એમાં કોઈ ઝેરી પદાર્થ ભેળવી અને આવા અબોલ જીવોને ખવડાવી દેવામાં આવે છે. અને ખૂબ દુઃખ સાથે લાગણી અનુભવું છું કે આવા અબોલ જીવો પર આ લોકો ત્રાસ ગુજારે છે, પણ ભગવાન એને કોઈ દી માફ ન કરે. પણ એક મિત્રતાના નાતે તમને કહું છું કે તમારા કોઈ હગાવાલા પાલીતાણા તાલુકાના ખીજડીયા ગામે રહેતા હોય તો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણો મોબાઈલ નંબર છે 9624716186. અને હવે જે આગળ 2 થી 3 પશુઓ જે ઓલી બાજુ પડ્યા છે ત્યાં હું તમને લઈ જાઉં, ત્યાં સુધીમાં તમે વિડીયો શેર કરી દો. મિત્રો, અમે રોડ ઉપરથી જઈ રહ્યા હતા અને નંદી મહારાજ ઘણા બધા ઓલી બાજુ ગોત્યા, પણ આ જે તમને પાછળ દેખાય એ રોડ ઉપર જ ઊભા છે. અમારી ગાડી સામે પડી છે, એટલે ખાસ તો રોડ ઉપર જતા હતા એટલે આ નંદી મહારાજ એમ કહેવાય ને અહીંયા હાલીને અહીંયા સુધી પહોંચી શક્યા. અહીંયા આવ્યા એટલે એને મોતને ભેટવું પડ્યું, એટલે કે મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. આવા અનેકવાર આવા બનાવ બને છે, એટલે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. પણ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, બરોબર. આ બીજી ત્રીજી જગ્યા ઉપર આવેલા છે. અહીંયા પાછળ તમે જોઈ શકો છો હડ્ડી પડી છે, અહીંયા ખોપડી પડી છે, સામે પણ એક પશુ મોતને ઘાટ ભેટું હોય છે, બરોબર. એટલે ખૂબ દુઃખની લાગણી સાથે આ વિડીયો બનાવી રહ્યો છું. અને ખાસ તો આ બનાવ મારી નજર સામે 5 વાર બની ચૂક્યા છે, પણ છતાં એમ કહેવાય કે આપણે એવું વિચાર્યું હતું ને કે આજ સુધરશે કાલ સુધરશે, પણ કાંઈ ફેર ના પડ્યો. એટલે કે આ વિડીયોના માધ્યમથી કહું છું મેં આગળમાં જેમ કીધું એમ કે આપણો નંબર જાહેરમાં આપેલો છે, તમે તારે બિંદાસ બે ધડક બિલકુલ આપણને તમે ગમે ત્યારે કોલ કરી શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ખાસ તો કોઈ પણ અબોલ જીવને મારવાનો કોઈ પણનો હક નથી, કોઈ પણનો અધિકાર નથી. કીડીથી કુંદર લગી સૌને એક સમાન કાયા પ્યારી કેસવા, તમામ જે જીવો છે એને એની સૃષ્ટિમાં જીવવાનો પૂરેપૂરો હક છે, પૂરેપૂરો અધિકાર છે. એનો હક આપણે છીનવવો એ આપણી જવાબદારી નથી કે આપણી અંદર આવતું નથી. પણ ખાસ તો હું માનું છું કે હા, એ અબોલ જીવ છે એ ખેડૂત ભાઈઓને, કિસાન મિત્રોને નુકસાન તકલીફ પહોંચાડતા હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ મેં કીધું એમ કે છૂટા જ જો આપણે મૂકીએ છીએ તો નુકસાન પણ આપણને જ થાય, બરોબર? એ તો જેવું વાવો એવું જ ઉગે, ઉગે એવું જ તે બિયારણ થાય અને તો જ એવું લણી શકો. એટલે અવશ્ય કહું છું, આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો. ખૂબ દુઃખ સાથે લાગણી અનુભવું છું અને ખાસ આ જે બનાવ બન્યો છે મને ખૂબ દુઃખની લાગણી છે કે આવું ન કરવું જોઈએ, પણ ખબર નહીં કેમ આવું અબોલ જીવ સાથે કરે છે. અને અનેકવાર હું પણ અલગ અલગ વિસ્તારમાં ખીજડીયામાં તેમજ અલગ અલગ વિસ્તારમાં સેવા આપું છું, પણ એક અબોલ જીવને એમ કહેવાય ને કે એને સારું થઈ જાય ને એક નવું જીવન જીવે એના માટેનો પ્રયાસ હોય છે. પણ અહીંયા તો એક જ ઓલે ઉપાડી લેવામાં આવે છે, એટલે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ વિડીયો ફરી પાછો કહું છું, પાલીતાણા તાલુકાના ખીજડીયા ગામમાં તમારા કોઈ સગાવાલા અથવા મિત્ર ફ્રેન્ડ સર્કલ રહેતા હોય તો એના સુધી આ વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.